ऐसा ऐसा ટૂંકા હો રહેલા હે, એસા તો ઠીક હે. એક સાઈડ ખરાબ થઈ જાય કે મેલું થઈ જાય ને તો આપણે એને પલટાવી શકીએ, કોઈને ખબર બી ના પડે ભાઈ. પણ મને એને આ સ્વેટર કરતાં એમ લાગે કે બહુ બાઇક રાઈડ ના કરતાં એનો જેકેટ જે હોય ને એવું વધારે લાગે, કેમ કે જો અહીંયા શોલ્ડર ઉપર બી ડિઝાઇન હે, અહીંયા બી ડિઝાઇન હે, અહીંયા બી ડિઝાઇન હે. So hello, good afternoon and welcome back to my YouTube channel. અને કેવું હોય કે દિવાળીના બીજા દિવસે જ્યારે નવું વર્ષ શરૂ થાય ને ત્યારે આપણે જે હાથમાં રાખડી બાંધેલી હોય ને એ છોડવાની આવે, પણ હું ભૂલી ગયો છું, આ વર્ષે છોડી નથી, તો આજે આપણે એને છોડી નાખી. તો જો મારા હાથમાં બે રાખડી છે, એક રાઘવીએ બાંધી હતી ને એક મનીષાએ બાંધી હતી. હવે છૂટશે તો નહીં, પણ શાયદ આને કાપવી પડશે. અને આ જે રાખડી હોય ને એને છોડીને કોઈ પણ ઝાડવામાં બાંધી નાખી. હમ કાપી દો. કાતર ના મળી તો ચાકો લીધો મેં.
મમ્મી, દોરો એક એનો મને દઈ દે.
ના, દોરો એકે નહીં મળે.
દોરો નથી કે આખું ઓલી કરેલું તો.
આ જે દોરો હોય ને એ સાળંગપુરથી લઈ આવ્યો હતો ને એ છે દોરો ભાઈ, હનુમાનજીનો દોરો છે. હમ છૂટી ગઈ બને.
મારી કાં છોડી?
હવે પડવાનું બધું છોડી નાખે, બે દી લેટ થઈ ગયું.
તો આ જો બે રાખડી આપણી છોડી નાખી છે. તો લીમડાના જે થડમાં નાના રોપા ઊભા છે ને એમાં આપણે બાંધી નાખી. તો આપણે આપણી રાખડી અહીંયા આ રોપામાં બાંધી નાખી છે. હવે આનું શું કારણ છે એ તો મને ખબર નથી, પણ વર્ષોથી આમ પરંપરા ચાલી આવે છે કે દિવાળીના બીજા દિવસે એટલે કે પડવો હોય ને ત્યારે રાખડી છોડીને કોઈ ચોરસ્તા ઉપર રાખે અથવા તો કોઈ પછી આમ ઝાડવામાં બાંધી નાખે. અને જેટલી બી દુકાનો દિવાળી પછી બંધ હતી ને એ આજે લાભ પાંચમના દિવસે ખુલી જશે. પણ તમે કોઇન્સિડન્સ તો જુઓ, હવે લાભ પાંચમ રવિવારના આવી છે, એટલે કે હવે આવતીકાલથી સોમવારથી જ દુકાનો બધી ચાલુ થશે. તો આજે આજુબાજુના માને આયા છે ને તો વાતોને ચાલુ છે આંગણામાં. તો આકાશમાં તમને કાળા વાદળા દેખાય છે ને, કેમ કે ગુજરાતમાં પડવાનો છે વરસાદ, જી હા, અને એમાં કચ્છમાં બી, અને ચાર પાંચ દિવસની આગાહી છે વરસાદની, તો એટલા માટે આ બધા કાળા વાદળાઓ ઘેરાઈ રહ્યા છે. હોઈ શકે આજ રાતથી અથવા તો કાલથી વરસાદ પડે. અને આપણા લીમડામાંથી એટલા બધા પાંદડા પડ્યા કે ભાઈ આપણો લીમડો જે છે ને એ ગંજો થઈ ગયો છે. એક સાઈડ ખાલી પાંદડા બચ્યા છે, આ સાઈડ તો જો પાંદડા હે બી નહીં. અને આ સાઈડ જોશો તો તમને ચોમાસું જ લાગશે કે ચોમાસાની જ ઋતુ હમણાં ચાલે છે. कैसा मौसम हो रखा है बिल्कुल समझ में नहीं आ रहा है भाई। ठंडी पड़ रहा है, गर्मी हो रहा है, बारिश भी कभी कभी पड़ रहा है। સમજમાં નથી આવતું ભાઈ કે કયો મોસમ ચાલી રહ્યો છે અત્યારે ને આ મોસમને શું નામ દેવું. અને બે દિવસથી સારી એવી ઠંડી પડી રહી છે ને એટલા માટે જ મેં કીધું કાકીને કે આપણું હવે સ્વેટર જે છે એ હવે બહાર કાઢવાનો સમય આવી ગયો છે. તો એટલા માટે જો ઘરનો અહીંયા ઘણું બધું સામાન વિખેલું પડ્યું છે.
સ્વેટર હે તું એ કે નથી પહેરતો?
તો ઉનાળામાં કોણ પહેરે? હવે પહેરાશે, શિયાળામાં પહેરાય.
હું ઘરે તું પહેરતો એ નહીં, છપતો એ નહીં. બીજા સ્વેટર હતો ને એક ટૂંકી બાઈનો, એને પહેરતો.
હા, હા.
એનું હતું એક, ઈ તે ફેંકી દીધું મેં હવે.
કયું હતું?
તો હવે બધાના સ્વેટર નીકળે છે બારે, જેમાં મારા બે સ્વેટર છે. આ જ્યારે હું કંપનીમાં હતો ને ત્યારે આ કંપનીવાળાએ આપ્યું હતું.
ખાલી મારું જ સ્વેટર નથી નીકળ્યું.
આ બહુ હેવી છે, હવે આપણે નથી પહેરતા, આપણે ટૂંકું થારું. ને આપણું જે સ્વેટર છે એ આ છે, હવે આપણે એને પહેરશું. અને કપડામાં એક સ્વેટર જ એવું હોય કે જે આપણે ચારથી પાંચ વર્ષ અથવા તો એનાથી વધારે પણ ચાલે. બાકી બધા કપડાં તો ભાઈ એક વર્ષ કે બે વર્ષ મેક્સિમમ ચાલે, અને સ્વેટર તો ભાઈ વર્ષે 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 કરતાં પાંચ છ વર્ષ નીકળી જાય. તો આ સ્વેટર આપણે પહેરીને જોઈએ કે હવે આપણે આ કેટલું ટૂંકું થાય છે. હે ટૂંકું નહીં થાય?
થઈ રહ્યું.
ટૂંકી આમ ટૂંકું થાય થોડું. ऐसा ऐसा टूका हो रहा है, ऐसा तो ठीक है, ऐसा भी ठीक है हो जाएगा, लेकिन ऐसा टूका होता है। देखो અહીંયા સુધી આવેલું. તો આ જે સ્વેટર છે ને ભાઈ, અમે જ્યારે કંપનીમાં કામ કરતા ને ત્યારે અમને કંપનીવાળાએ આપ્યું હતું. અને ભાઈ અમે હતા ઝારખંડ, અને ઝારખંડમાં બહુ બધી ઠંડી પડે. રાતના કંઈક લગભગ બે કે ત્રણ અંશ તાપમાન થઈ જાય, મતલબ સેલ્સિયસ કે જે બી કહો એટલું તાપમાન થઈ જાય ને એટલા માટે હેવી જેકેટ આપને ત્યાં મળતું હતું. પણ આની હવે તો અહીંયા એટલી જરૂર નથી પડતી, એટલા માટે આપણું જે બીજું સ્વેટર છે ને એ આપણે પહેરીએ છીએ. તો આ સ્વેટર આમ તો ઠીક છે, ક્યાંયથી તૂટ્યું બી નથી, સારું એવું પડ્યું છે. પણ મને એને આ સ્વેટર કરતાં એમ લાગે કે બહુ બાઇક રાઈડ ના કરતાં અને જેકેટ જે હોય ને એવું વધારે લાગે. કેમ કે જો અહીંયા શોલ્ડર ઉપર બી ડિઝાઇન હે, અહીંયા બી ડિઝાઇન હે, અહીંયા બી ડિઝાઇન હે, તો બાઇક રાઈડરના જેકેટ જેવું લાગે.
કોટને નીચે જડી
હોય માથે ઠંડી પડે, નીચે ઠંડી નથી પડતી. અને આ છે આપણું પ્રેઝન્ટ સ્વેટર, જે ટુ ઇન વન છે, બંને સાઈડ આપણે પહેરી શકીએ. તો એક અંદરની સાઈડ જે છે ને એ ભાઈ રેક્ઝિન જેવો ભાગ છે અને બહારની સાઈડ કપડાં જેવો ભાગ છે, તો બંને સાઈડ પહેરી શકીએ. અરે એક સાઈડ ખરાબ થઈ જાય કે મેલું થઈ જાય ને તો આપણે એને પલટાવી શકીએ, કોઈને ખબર બી ના પડે ભાઈ. તો આજે ત્રીજો દિવસ છે ને આજે કાંઈક થોડોક તડકો નીકળ્યો છે. કેટલું ટાઈમ રહેશે એ બી ખબર નથી. છેલ્લા બે દિવસથી તો વાદળછાયું વાતાવરણ હતું ને આવું વાતાવરણ હોય ને ભાઈ તો તમને કામ કરવાનું બિલકુલ બી મન ના થાય, તમને આળસ થાય, તમને એમ થાય કે ભાઈ ચલો નથી કરવું, રહેવા દે કામ, એવું બધું થાય. તડકો નીકળે ને તો થોડીક ઉર્જા બી મળે અને સારો એવો મોસમ બી હોય. પણ છેલ્લા બે દિવસથી એકદમ ખરાબ વાતાવરણ અને રાત્રે ભાઈ થોડા ઘણા છાંટા બી પડ્યા હતા. હાલાકી ભુજ બાજુને ઘણો બધો વરસાદ પડ્યો છે, પણ આપણી બાજુ એટલો વરસાદ ના પડે, થોડા ઘણા છાંટા પડ્યા. ને અમારા માં અનબોક્સ કરી રહ્યા છે પોતાનો નવો ડબ્બો ભાઈ.
ડબ્બામાં છે એટલે ડાબલી.
હા તો પછી મોંઘવારી વધી ગઈ, મોંઘવારી વધી ગઈ, ડબ્બામાંથી ડબલી આવી ગઈ.
હમ અરે
ને અમારા માં વર્ષોથી હે પૈસા લે પચાસ રૂપિયા.
પૈસા કેટલા લે આટલીના?
હોવે બંધ કરી નાખશું આપે, બંધ કરી નાખશું.
હા, મને ખબર પડી હતી
હા અમારે શું વર્ષોથી આનું વ્યસન કરે છે.
તે બે ત્રણ મહિના નીકળી ગયા રે. માં પંદર પંદર દીમાં ડબ્બા ખાલી કરે રે, મને બે ચાર મહિના નીકળી ગયા રે.
હા તો હજી લાંબા આવો, છ મહિના કાઢો પછી વરસ કાઢો ને પછી બંધ કરી નાખો.
એ તો ભલા પછી હું જઈશ તે ખણી જઈશ ભેગી.
<laughs> તમને ભાવેરું એમ કે તમે શેના માટે કરો રા?
પેલા દાંત બહુ દુખતા ને, પછી કેને કીધું તમે ભજન દાંતણ કરો, તો ભજન દાંતણ ચાલુ કર્યું તે હવે મુકાતી નથી.
હા હા, અને દાંતે પડી ગયા.
તે પછી દાંત હું દુખ્યા નથી, એમ જ પડી ગયા ભલે.
હા, ક્યાં તઈ પછી પડી ગયા, દાંત દુખે ક્યાંથી હતા એ ફગાઈ દીધા આને. તો મેં જરાક ડબલીને હાથમાં લીધીને આમ સૂંઘુરો ને તો બી માથું ચડે છે. ખબર નહીં કેમ આનાથી બ્રશ ને કરે છે. લોકો તો અમુક તો આમ સૂંઘે આમ કરીને, ખબર નહીં કેમ ભાઈ, બહુ સ્ટ્રોંગ છે. અને આવી વસ્તુ આપણે રેકમેન્ડ નથી કરતા. એ પછી આ ડબ્બી હોય બજરની કે પછી સિગરેટ હોય કે બીડી હોય કે ઠીક છે, એ જે વ્યસન કરતા હોય એને મુબારક. બાકી આપણે કોઈને નથી કહેતા કે ભાઈ તમે આ ટ્રાય કરો. અમારામાં તો ઘણા વર્ષોથી કરતા આવે છે અને હવે તો એમની ઉંમર બી નેવું પ્લસ છે, મતલબ હશે કંઈક ચોરાણું પંચાણું વર્ષના હશે શાયદ તો. કેમ કે અમને ખબર બી નથી કે અમારા માનો જન્મ ક્યારે થયો છે ને નથી માને યાદ. એટલી તો ખબર પડે છે કે ભાઈ લગભગ તો નેવું વર્ષના આજુબાજુમાં હશે. તો હવે તો એ તો છૂટવાથી રહી આદત, એટલા માટે હવે એનો કોઈ મતલબ નથી કહેવાથી. અને જો છોડશે ને હવે તો એને તકલીફ થશે. તો આવું બધું છે ભાઈ. ને તમે કોઈ આ ટ્રાય કરતા નહીં, અને જો કરતા હોય, નવી નવી શરૂઆત કરી હોય તો એને રોકજો. ઓકે, સો ગાઈઝ, આજનો જે બ્લોગ છે ને આપણે અહીંયા સુધી જ રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે અને અહીંયા સુધી જોયો હોય તો લાઇક કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care. અરે ચેન હે તો ચેન બે સાઈડ કામ કરે.
હમ
હોવે,
પણ આ બાજુથી બંધ કેમ કરશું?
બંને સાઈડ બંધ થઈ શકે.
કેમ કેમ કેમ?
તો વિચારીને જ દીધું હશે ને કંપનીવાળાએ.
અને કંપની વાળાનું હોય કેવું હોય?
અરે એમ નહીં બનાવ્યું હશે એની વાત કરું છું. અને આ જો આને વાળની શું સેટિંગ કરીએ, જો તમે નથી લાગતું તમને કંઈક ચેન્જ નથી લાગતું? હે, વાળ કાપ્યા
આટલા આટલા કરે.
હમ એટલે એટલા કરે. શું જરૂર પડી તને?
હમ લગન આટું.
શું કેના લગન? મારા?
વૃષ્ટિ દીદીને તારા લગન ને તો હજી બે ત્રણ વાર.
હા, તો આને એટલા એટલા વાળ કર્યા છે, હમણાં તો બાંધેલા છે તો ખબર નથી પડતી. બાકી વાળ ભલે જાઓ.
પછી ખોલીને બતાવીશ.